કોર્પોરેટ લાઈફ જુઓ તમે, સારા સારા બીજા કોઈ પણમાં જુઓ, જે સારા ટોપ લેવલના હશે ત્યાં માત્ર સવર્ણો હશે. એસટી, એસસી, ઓબીસીની લાઈન ક્યાં જોવા મળશે? ગેસની લાઈનમાં જોવા મળશે, કૂપનની લાઈનમાં જોવા મળશે, મનરેગામાં તમને એસટી, એસસી, ઓબીસી, માઇનોરિટી જોવા મળશે. તો એ લોકોનો પણ આ દેશના એટલા જ ભાગીદાર છે. તો ખાનગી સ્કૂલો કોની પાસે ગઈ છે? સવર્ણોના હાથમાં ગઈ છે. કયા એસટી, એસસી, ઓબીસી, માઇનોરિટી એક ગરીબને સ્કૂલ આપી હોય કે જા આ ચલાવો અને એમાં તમે એક કોટા રાખી અને એસટી, એસસી, ઓબીસી, માઇનોરિટીના લોકોને ભણાવો? કે રાહુલજી આટલા મોટા પ્લેટફોર્મ ઉપરથી, ઓબીસીની ઓલ ઇન્ડિયાની મિટિંગ હતી, એમાં રાહુલજી આવ્યા અને આટલા મોટા પ્લેટફોર્મ ઉપરથી એમ કહે છે કે મારી ભૂલ છે કે હું ઓબીસીને ના સમજી શક્યો, મારે ઓબીસી માટે એમના હક માટે લડવું હોય એમાં હું લેટ પડ્યો છે. આવી ભૂલ સ્વીકારવાવાળા કદાચ કોઈ એક રાષ્ટ્રીય નેતા હશે તો rahul gandhi હશે.
તો કોંગ્રેસની વિચારધારા ઓબીસીની આગળ પાછળ જ નથી રહી?
બિલકુલ બી નહીં ને. રાહુલજી, તમારે એ જોવું જોઈએ કે રાહુલજી પોતે સવર્ણમાંથી આવે છે અને એ ઓબીસીના હકની વાત કરે છે. એકલા ઓબીસી નહીં, SC, ST, minority અને ઓબીસી, એટલા માટે કે એ લોકોને જે હક મળવા જોઈએ એ હક નથી મળતા. કાલે કહ્યું રાહુલજીએ, બહુ સરસ કહ્યું કે મીડિયાના સારા સારા મીડિયા હાઉસને જુઓ તમે, સારી સારી કોર્પોરેટરને જુઓ, કોર્પોરેટ લાઈફ જુઓ તમે, સારા સારા બીજા કોઈ પણમાં જુઓ, જે સારા ટોપ લેવલના હશે ત્યાં માત્ર સવર્ણો હશે. એસટી, એસસી, ઓબીસીની લાઈન ક્યાં જોવા મળશે? ગેસની લાઈનમાં જોવા મળશે, કૂપનની લાઈનમાં જોવા મળશે, મનરેગામાં તમને એસટી, એસસી, ઓબીસી, માઇનોરિટી જોવા મળશે. તો એ લોકોનો પણ આ દેશના એટલા જ ભાગીદાર છે. ઘણા લોકોએ આ દેશની આઝાદીમાં એસટી, એસસી, ઓબીસીમાંથી પણ એ લોકોએ એમનો પેલું આપ્યો છે, યોગદાન આપ્યું છે. તો એ લોકોને કેમ એ હક નથી મળતા? એ લોકોને એમના કમસે કમ એમનું જે બજેટ ફાળવવામાં આવે છે એ બજેટ તો એ કમસે કમ એ લોકોને મળવું જોઈએ કે જેથી કરીને એ લોકોનો ઉદ્ધાર થાય. એજ્યુકેશન પ્રાયોરિટી છે. આજે ખાનગી સ્કૂલો ગુજરાતની અંદર તમે જોજો, સરકારી સ્કૂલો બંધ થઈ ગઈ છે, ખાનગી સ્કૂલો બહુ બધી છે. તો ખાનગી સ્કૂલો કોની પાસે ગઈ છે? સવર્ણોના હાથમાં ગઈ છે. કયા એસટી, એસસી, ઓબીસી, માઇનોરિટી એક ગરીબને સ્કૂલ આપી હોય કે જા આ ચલાવો અને એમાં તમે એક કોટા રાખી અને એસટી, એસસી, ઓબીસી, માઇનોરિટીના લોકોને ભણાવો? એટલે આજે એક વચ્ચે મોટી ખાઈ બનાવી દીધી છે કે ફાઇનાન્શિયલી કેપેબલ છે એ લોકો અને ગરીબ લોકોની વચ્ચેની એક જે મોટી ખાઈ બનાવી દીધી છે એ પૂરવાનું કામ માનનીય rahul gandhiji કરી રહ્યા છે.
તમે કીધું કે અત્યારે સ્વીકાર્યું rahul gandhi કે મારાથી ભૂલ થઈ ગઈ છે. એવું નથી લાગતું કે ઇલેક્શન 2027ના ઇલેક્શનને ધ્યાનમાં રાખીને આવું કંઈ rahul gandhiએ નિવેદન આપ્યું હોય?
ઇલેક્શન ઘણી બધી વાર છે 2027ની, પણ હું તમને ચોક્કસથી કહું છું કે માનનીય rahul gandhiji એક જ બાબત કહે છે કે આપણે ઇલેક્શન તો વિરોધ પક્ષમાં છું એટલે લડીશું જ, એ આપણી ફરજ પણ છે અને લોકોનો, જનતાનો આપણા ઉપરનો વિશ્વાસ છે, એટલે ઇલેક્શન તો લડશું જ. આપણી પ્રાયોરિટી લોકો સુધી પહોંચવાની છે. માનનીય rahul gandhiજીએ કોરોના વખતે કહ્યું હતું કે કોરોના તમે નમસ્તે ટ્રમ્પ બંધ કરી દો, નહીં તો કોરોના દેશમાં ફેલાશે. ફેલાયું.
આ વખતે પણ જાતિ જનગણના માટે જ્યારે રાહુલજી વાત કરતા હતા ત્યારે પહેલાં મજાક બનાવી રાહુલજીને, એની ઉપર હસતા હતા. પછી એમ કહેતા હતા કે આવી કોઈ જાતિ જનગણના થતી જ નથી અને થવાની પણ નથી. અને છેલ્લે શું કરવું પડ્યું? સરકારે સ્વીકારવું પડ્યું અને જાતિ જનગણના કરાવવી પડી. એટલે રાહુલજી એ વિચારથી, એ સોચથી ચાલે છે કે દેશના લોકોનું ભવિષ્યને કેવી રીતે મજબૂત બનાવી શકીએ. અમે યુવાનોને, આ લોકો ખાલી વાતો કરે છે મોટી મોટી કે અમે 2 કરોડ યુવાનોને દર વર્ષે નોકરી આપશું. આજે બેરોજગારીની સંખ્યા કેટલી વધી ગઈ છે. માનનીય rahul gandhiji એમ કહે છે કે અમે યુવાનોને નોકરી મળે એના માટેના અમે સંસાધનો ઊભા કરીશું કે જેમાં યુવાનોને નોકરી મળે. અમે ખોટા વાયદાઓ નથી.